સાબરમતી ટ્રેન હત્યાકાંડમાં સંડોવાયેલો અને આજીવન કેદની સજા ભોગવતો આરોપી પેરોલ રજા પરથી છૂટીને ફરાર થતા વડોદરા જેલના જેલરે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગત તારીખ 27/2/2002ના રોજ ગોધરા રેલવે સ્ટેશન પર હત્યાકાંડ સર્જાયો હતો. સાબરમતી ટ્રેનના ડબ્બાને આગ ચાંપી દેતા કાર સેવકો સહિત 59 લોકોના કમોત થયા હતા. આ કેસને રેરેસ્ટ ઓફ the rarest ગણીને સ્પેશિયલ કોર્ટે તારીખ 1 માર્ચ 2011ના રોજ 11 આરોપીઓને ફાંસી તથા 20 આરોપીઓને આજીવન કેદની સજા કરી હતી. આજીવન કેદની સજાના આરોપી ઇરફાન અબ્દુલ મજીદ ઘાંચી ઉર્ફે ઇરફાન કલંદર, રહેવાસી પંચમહાલ નાઓ, વડોદરાની જેલમાં હતો. હાઈકોર્ટના હુકમથી આરોપીને તારીખ 26ના 24ના રોજ 56 દિવસની લોંગ પેરોલ રજા પર મુક્ત કરવામાં આવ્યો હતો. કેદીને તારીખ 22/11/2024ના રોજ પરત વડોદરા જેલમાં હાજર થવાનું હતું. સુપ્રીમ કોર્ટના કેસમાં થયેલા હુકમ મુજબ તેને પ્રથમ સુનાવણી સુધી હાજર થવાની મુક્તિ આપવામાં આવી હતી. કેદીને તારીખ 3/12/2024ના રોજ વડોદરા જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. જે અંગે જેલર જે જે પરમારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.